નમસ્કાર આપ હું છું આપની સાથે સાબરડેરીમાં ગતરોજ થયેલા હલ્લાબોલ બાદ તો જેમાં પોલીસના વાહનો સહિત અન્ય વાહનોને પણ નુકસાન પહોંચાડવામાં આવ્યું છે સાબરકાઠામાં આવેલી સાબરડેરીમાં ગતરોજ થયેલા હલ્લાબોલ બાદ તોડફોડ કરવામાં આવેલી પોલીસના વાહનો સહિત અન્ય વાહનોને નુકસાન પહોંચાડવામાં આવ્યું હતું અને પોલીસ કર્મીઓ પર પણ પથ્થરમારો થયો હતો ત્યારે આ સમગ્ર મામલે હિંમતનગર એ ડિવિઝન પોલીસ માં ચુમોતેર સામે નામજોગ પોલીસ ફરિયાદ દાખલ થઈ છે જેમાં સુડતાલીસ લોકો પોલીસ અટકાયત કરી દીધી છે તો જે લોકો સામે ફરિયાદ દાખલ થઈ છે બાયડ ના પૂર્વ ધારાસભ્ય જશુભાઈ પટેલ રણજીતસિંહ સોલંકી સાબરકાંઠા બેંકના પૂર્વ ચેરમેન રાજેન્દ્રસિંહ ભાટી સહિતના કુલ સુડતાલીસ લોકો સામે નામજોગ પોલીસ ફરિયાદ દાખલ કરવામાં આવી છે અને જે લોકોને અટક કરવામાં આવી છે તે લોકોને કોર્ટમાં રજૂ કરવામાં આવશે ઉલ્લેખનીય છે કે આ બાબતે હિંમતનગર ડીવાયએસપી એ કે પટેલ એક પ્રેસ કોન્ફરન્સ યોજી હતી જેમાં તેમણે જણાવ્યું હતું કે ઈડનના જે યુવાનનું મોત થયું છે તેમાં તેનું ફોરેન્સિક પીએમ કરવામાં આવ્યું હતું અને પ્રાથમિક મળતી માહિતી મુજબ તેમના શરીરે બાહ્ય ઈજાઓના કોઈ નિશાન નથી ગઈકાલે હિંમતનગર પાસે આવેલ સાબરડેરી પાસે ભાવ ફેર બાબતે એ લોકો ભેગા થયેલા પશુપાલકોને જે સભાસદો છે એમણે ગેરકાયદેસર મંડળી રચી અને ત્યાં પોલીસ સાથે ઘર્ષણ ઉપર ઉતરેલા અને તોડફોડ કરેલું જેમાં સાબરડેરીના મુખ્ય ગેટને તોડફોડ કરેલી બાજુમાં રહેલી ગ્રીલને તોડફોડ કરેલી પોલીસના સાધનો ને નુકસાન પહોંચાડેલું વાહનોને પણ નુકસાન પહોંચાડેલું હતું અને પોલીસ અધિકારી કર્મચારીઓ પણ ઈજાગ્રસ્ત થયેલા હતા આ ગેરકાયદેસર ટોળાએ પથ્થરમારો કરેલો અને જે નેશનલ હાઈવે છે ત્યાં આવતા જતા વાહનો રોકવા પણ પ્રયત્ન કરેલો જેને યોગ્ય બળ પ્રયોગ કરી પોલીસે વિખેરી નાખેલા અને આ બનાવ સંદર્ભે હિંમતનગર એ ડિવિઝન પોલીસ સ્ટેશન ખાતે એફઆઈઆર રજીસ્ટર કરવામાં આવેલી જેમાં ચુંબોતેર આરોપીઓ સામે નામજોગ ફરિયાદ થયેલી છે અને અન્ય વ્યક્તિઓ ગુનો દાખલ થયેલ છે આ ગુનાની તપાસ હાલમાં ચાલુ છે અને આ તપાસ દરમિયાન સુડતાલીસ આરોપીઓને અત્યાર સુધી અટક કરવામાં આવેલ છે અન્ય તપાસ તજવીજ ચાલુ છે આ બનાવ સંદર્ભે એક અશોકભાઈ પટેલ જેમનું મરણ ગયેલ છે એ એમનું ફોરેન્સિક પીએમ કરવામાં આવેલું છે અને પ્રાથમિક કોઝ ઓફ ડેથ ડોક્ટર તરફથી આપવામાં આવેલ છે જેમને કોઈ પણ પ્રકારની બાહ્ય ઈજાના કોઈ પણ નિશાન જણાયેલ નથી એટલે કોઈ પણ બાહ્ય ઈજાથી એમનું મૃત્યુ થયું હોય તેવું હાલના સંજોગોમાં જણાતું નથી એટલે કિલ્લિયર કે શેલ્ સુરાવાય છે પોલીસ કરવી ઈજાગ્રસ્ત પશુપાલકમાં કોઈ ઈજાગ્રસ્ત આશરે પચાસ થી વધુ ટીર ગેસના સેલ છોડવામાં આવેલા ઉલ્લેખ કરવામાં આવ્યો ધરપકડ કરવામાં કઈ દિશામાં જે એફઆઈઆર છે એમાં પૂર્વ એમએલએ નું નામ છે બીજા જે વાઇસ ચેરમેન છે એમના નામ છે